નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ 108 ન્યૂઝ ગુજરાત. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. મહેસાણા ધોળાસણ ગ્રામજનો પ્રાથમિક સુવિધાઓથી થઈ રહ્યા છે પરેશાન. મહેસાણા તાલુકાના ધોળાસણ ગ્રામ પંચાયત વોર્ડ નંબર 8ના રહેણાંક વિસ્તારની મુલાકાત લાઈવ 108 ન્યૂઝ ગુજરાતીની ટીમે લીધી. આ વોર્ડના ગ્રામ પંચાયત સભ્ય શ્રી જયરામભાઈ રબારી તથા વિસ્તારના લોકોને મળ્યા. લોકોના કહેવા મુજબ અમારા વિસ્તારમાં ગટર પાણી, લાઇટ તથા રસ્તાની સમસ્યા ઘણા વર્ષોથી રહેલી છે, જેની રજૂઆત ગ્રામ પંચાયતમાં અનેકવાર કરવા છતાં તકલીફ દૂર કરવા માટેના કોઈ પણ પ્રકારના પગલાં લેવાયા નથી. આ વિસ્તારમાં સ્વચ્છતાનો બિલકુલ અભાવ જોવા મળ્યો. ગંદકીને કારણે જીવલેણ મચ્છરનો ઉપદ્રવ વધે અને આ વિસ્તારના લોકો જીવલેણ બીમારીના સકંજામાં આવે તેવી પરિસ્થિતિ જોવા મળી. તદુપરાંત આ વિસ્તારના લોકો વર્ષોથી રહેણાંક માટેની મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. છેલ્લે વિસ્તારના લોકો સરકાર પાસે તાત્કાલિક પોતાની સમસ્યાઓ દૂર થાય તેવી ઉગ્ર માંગ કરી રહ્યા છે. તો લાઈવ 108 ન્યૂઝ ગુજરાત ચેનલને નિયમિત જોવા માટે ચેનલને વધુમાં વધુ શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો. અમો મીડિયાના માધ્યમથી આપની સમસ્યાઓને ઉજાગર કરી દેશના શાસન પ્રશાસન સુધી પહોંચાડીશું. તો શું કહી રહ્યા છે વિસ્તારના લોકો અને ગ્રામ પંચાયતના સભ્ય શ્રી જયરામભાઈ રબારી, આવો સાંભળીએ.
આપનો પરિચય જણાવશો?
હા, હું રબારી જયરામભાઈ જયશંકરભાઈ, વોર્ડ નંબર 8નો ધોળાસણ ગામનો સભ્ય છું. અને અમારા દેવી પૂજક ભાઈઓને જે તકલીફો છે, ગટરની તકલીફ છે, આવવા જવાના રસ્તાની તકલીફ છે, સ્ટ્રીટ લાઇટ નથી, બ્લોક નાખવાના છે. પછી અમને શું છે કે રહેવા માટે એક સગવડ નથી, બબે ત્રણ જણા ભેગા રહ્યા છે વ્યક્તિઓ, તો એના માટે પણ કંઈ સગવડ કરવામાં આવે એવી એમ કે મારી આશા છે. અને એના માટે હું એમ કે હંમેશા પ્રયત્નશીલ રહીશ. અને હું તો શું કહું છું કે મારા વોર્ડમાં દરેક ભાઈને એમ કે પાયાની જરૂરિયાત એમ કે સુવિધા મળી રહે એ માટે હંમેશા મારા પ્રયત્નો રહેશે. અને એમને કોઈ અગવડ ના પડે એ હંમેશા હર હંમેશ હું જોતો રહીશ. અને એમને સ્ટ્રીટ લાઇટ, ગટરનું કનેક્શન મળી જાય, આવવા જવાનો સારો રસ્તો મળે, વાસમાં જે બ્લોક ને જે ગંદકી થાય છે એ સ્વચ્છતા જળવાય એ માટેના હંમેશા મારા પ્રયત્નો રહેશે. અને તેમને જે ભાઈ સમસન છે ને એની અંદર એક બોકડા બેસવા માટે કંઈ ફેન્સિંગ વેન્સિંગ થાય અને ઉપર શેડની પણ વ્યવસ્થા થાય એ માટે પણ મારા પ્રયત્નો છે. અને હું લાગતા વળગતા એમ કે જે તે સરકારને એ વિનંતી કરું છું કે એમને આ સવલત પૂરી પાડવામાં મને મદદરૂપ બને. હું હર હંમેશ એમ કે ગામના દરેક નાગરિકને સુવિધા મળે એ માટે મારા પ્રયત્નો હંમેશા રહેશે. આ વિસ્તારમાં ઘણી તકલીફો છે. એક તો ઢોરોને પાવા માટે કોઈ હવાડાની સગવડ નથી.
ગટર લાઈનો ચોકરત થઈ ગઈ, ગટર લાઈનો ઉભરાય જ છે, તમારી સામે જ અત્યારે દેખાય છે. પછી ઢોર બાંધવા માટે કોઈ સગવડ નથી. અમારા રબારી માલધારી ભાઈઓને પોતાના પશુઓ રાખવા માટેની કોઈ સગવડ નથી, તો એની સગવડ કરી આપવામાં આવે. આ ગટરોની સાફસૂફી કરવામાં આવે. પાણી પણ ઘણું ઓછું આવે છે, તો એનું પૂરતા પ્રેશરથી પાણી મળે એવી વ્યવસ્થા કરવામાં આવે. અને એક હું સભ્ય તરીકે એમ કે આ દરેક વર્ગને કોઈ તકલીફ ના પડે, ચાહે મારા વોર્ડના દરેક ભાઈઓને કે ચાહે ગામના દરેક વ્યક્તિને કોઈ તકલીફ ના પડે, એના માટે હું હર હંમેશ એમ કે હું કાર્ય કરતો રહીશ અને દરેકની રજૂઆત કરીશ. ને સરકારશ્રીને પણ હું વિનંતી કરું છું કે અમને આ બાબતમાં સહકાર આપે અને અમારી રબારી ભાઈઓને, દેવી પૂજક ભાઈઓને કે પટેલ ભાઈઓને કોઈ પણ પડતી મુશ્કેલીઓ દૂર થાય એવી વ્યવસ્થા કરવામાં આવે, એ માટે મારા પ્રયત્નો હંમેશા ચાલુ રહેશે. હું એ કહેવા માંગુ છું કે ખેડૂત ભાઈઓને સહાય મળે, જે વિધવાઓને પેન્શન નથી મળતું એનું પેન્શન ચાલુ થાય. અને મારા વોર્ડમાં જે ભાઈઓને રહેવા માટેની સગવડ નથી તે મકાનો માટે ગાળા ફાળવવામાં આવે, એ પણ મારી વિનંતી છે. સરકારી લાભો દરેક વ્યક્તિને મળે એ માટે હું હંમેશા પ્રયત્નશીલ રહીશ અને ઉપર સરકારને પણ વિનંતી કરું છું કે દરેકને પડતી તકલીફમાં સહાયરૂપ બને એવી મારી વિનંતી.
પુલાભાઈ ધોળાસન.
શું તકલીફ છે?
તકલીફ એવું છે કે અમારા વાહની અંદરમાં કોઈ સુવિધા મળી નથી સરકારી, કોઈ રસ્તાનું ઠેકાણું નહીં, કોઈ ઘર બહાર કોઈ એક ઘરમાં તતન છોકરા તતન બાયડીઓ રહે, એમાં લડાઈ ઝઘડા થાય, એમાં કોઈ સુવિધા મળી નહીં, કોઈ ગાળો નહીં મળ્યો અમને, તો કોઈ સુવિધા સરકારી મળી નહીં. અમારા વાહની અંદરમાં સ્ટ્રીટ લાઇટ નહીં, તો અમારા મંદિર આગળ રસ્તો પણ ખરાબ, એકદમ ખરાબ છે. તે એનું કોઈ સુવિધાઓ અહીંથી સીધા આપણે બહાર નીકળવું હોય, પુલ આવી ગયો, રેલવેનો પુલ આવી ગયો, તે બહાર તો અમારો છોકરો કેવી રીતના જાય? તો એ અહીંથી સીધા રસ્તોય નહીં મૂકેલો, તો અમારે શું કરવાનું કયો?
એટલે બીજી શું તકલીફ?
બીજી તકલીફ કે અમારે ગટર લાઈન નહીં, પછી કોઈ અત્યારે હાલ કોઈ સુવિધા કે એવી કે કોઈ મકાન નહીં બન્યું. અત્યારે ગૌચર જમીનમાં છાપરો કરી કરીને અમુક જગ્યાએ પડી રહ્યા, કોઈ મચ્છર ગયા છોકરાને, કોઈ બીમારીઓ ફાટી નીકળે, તો અમારા હોમાં તો કોઈ સરકારે કોઈ વિચાર્યું જ નથી.
તો તમારી શું માંગ સરકાર જોડે?
અમને કોઈ મકાન કરી ગારા આપો, અંદર સુવિધા કરી આપો. કોઈ મકાનના ગારા નહીં, એક ઘરમાં બબે ચાર ચાર પાંચ પાંચ છોકરા રહે, એટલે આપણે કોઈ સુવિધા મળી નહીં, તો તમારી સુવિધા કરી આપો તો ખૂબ ખૂબ આભાર તમારો.
બેન, શું નામ તમારું?
મારું નામ ગંગા.
કયું ગામ?
ગામ ધોળાસન.
ગંગાબેન કયા?
રમતું દંતાણી.
હા, તો બેન, શું તકલીફ છે તમારા મહેલામાં ને તમારે?
મારો ત્રણ છોકરા હોય, મારે રહેવાની જગ્યા નહીં. તો એક ઘરમાં ત્રણ બાયરીઓ રહીએ તો અમે રહીએ, એટલે અમારું બનતું નહીં.
જો આને મારો છોકરો આને એક વાંય પડી રહ્યો હનુમાન દાદે.
હા, તો સરકાર જોડે
ગૌચર જમીન.
ગૌતમ લાઇટે નહીં કે કશું નહીં.
અમારા વાહમાં 30 લાઈન નહીં.
કયો
તો સરકાર જોડે તમે શું આશા રાખો?
આ ગારાણી મારા છોકરાને.
ગારાની સંડાસ બાથરૂમ જે થાય બધું કરી આલો.
હા, કશું નહીં, સંડાસ બાથરૂમ એ નહીં કે કશું નહીં અમારે.
ગટરે નહીં પણ ત્યાં લડ કરો એટલે બી પાણી જાય તો પછી તો રોજ લડવાનું થાય, રોજ જગી પાણી છોડો, પાણી છોડો, તમારે પાણી જવા તો દેવાનું.
હા, આનો એક લગીર પાણી વેલો જાય એટલે હા, અમારો તાણ હવે 15 આ રોડ ના કરીને ઝઘડો થયો હતો અમારે.
એ છે ન્યાથી કે આ ઓરમાં ન્યા કરવાનું, એ તો જવાનું સોગન.
હા, હોય ને હરવાનું નહીં કે તાણ એટલે આવું બધું થઈ રહ્યું. બોલો.
હા, બોલી તો ખરી, લડ્યા લડ બાગે બાગ કરે.
અમે
હા, એ કે
મને ગારાનું કરી આલો. ઘર સરકારી ઘર છે ને એમાં આ તો મજેરામાં હવે બધા ત્યાં આગળ પાણી જાય તો બાફરા કરે નહીં, સંડાસ નહીં, બાથરૂમ કે નહીં, લાયકનું ઠેકાણું.
સરકારી ગાળો
તો હું તો 20 વર્ષ તો વગડે બેઠી નહીં, અમે તો હક આવે કે ના આવે તો મને એરિયો કરી આલો.
હા, બરાબર.
અમે
મારે બે
ચારામાં સાહેબ, તમે આવીને કરી જાઓ બધું, હેડો.
કરી દો.
શું શું નહીં તમારી તકલીફ? કઈ કઈ તકલીફ છે?
સાપરું નહીં, ઘર રહેવા છોકરાના ચરમ જઈને પડી રહ્યો હ. એને લાઈટ નહીં, કશું નહીં, રોજ બાફવાનું થાય સાહેબ.
મારે નહીં. આ એકલી છોકરા વેગળા રહેશે, હું એકલી પડી રહું ભાઈ.
કશું નહીં, ઘર બની આલો.
એટલે સહાર તમારો આભાર, આટલું હોત કરી આલો તો ખરું ખોટું.
ચાર છોકરા અમે બધા ભેગા પડી.
તો આપણી મસ્ત વાત થાય તો પડી રહી મઈ.
બોલો, આપનો પરિચય જણાવજો.
રબારી કનુભાઈ,
કયું ગામ?
ધોળાસણ.
શું તકલીફ છે તમારા વિસ્તારમાં?
વિસ્તારમાં તો ઘણી તકલીફો છે. પાણી આવતું નહીં, એક તો હવાડો નહીં મેન. ઠેઠ જૂના ગામમાં પાવા લઈ જવા પડે. 2 કિલોમીટરથી પાવા લઈને ઠેઠ જૂના ગામમાં જવું પડે. હવાડો એક હતો એ તોડી નાખ્યો બનાવેલો. અને પાણી તો હમું તો આવતું નહીં. પાણી તો આવતું નહીં. પછી ઢોરો બાંધવા વાળા નહીં. શું કરું? ગાયો રોડ ઉપર જ આવું ને પછી.
બીજું કોઈ તકલીફ?
ગટર બટર કોઈ
એ આવે.
હમુદી બંધ છે અમારે. અમારે કદી ગટર સાફ કરી નહીં. આખા ગામમાં સાફ થઈ પણ અમારી ગટર સાફ ના થાય. અને તો અમને ગાળો નહીં મળ્યો. રબારીઓને તો ગાળો આલ્યો, આખા ગામનો ગાળા મળ્યો. મકાન નહીં અમારે.
નામ?
રબારી ભગવાનભાઈ જોરાભાઈ.
શું તકલીફ છે તમારે?
અમારા પશુ બાંધવાની તકલીફો હોય બધી. ગટર ઉભરાય છે, હજુ કોઈ ગંદકી બધી મેં ભરાઈ ગઈ, કોઈ સાફ કરવા વાળો નહીં. અને આ તો 12 2 વર્ષથી તકલીફો થઈ.
કેટલા સમયથી તકલીફ છે?
અને પાણીની એ પણ તકલીફો પડે, પાણી પીવા માટેનું આવતું નહીં.
પીવા માટે.
જે તકલીફ તમે રજૂઆત કરી ગ્રામ પંચાયતમાં?
રજૂઆત તો કેટલાય વખત કરી પણ કોઈ અમારું કોઈ હોભળતું નથી.